हर समस्या की डेडलाइन, headlinenews, बिंदास बेधड़क बोल।
વડોદરા શહેરમાં ખુલ્લા હાથની મારામારીના કિસ્સા રોજે રોજ જોવા મળી રહ્યા છે, ત્યારે ગતરોજ અલકાપુરી વિસ્તારમાં મારામારીનો વીડિયો સોશિયલ મીડિયામાં viral થયો હતો, જેને લઈને અકોટા પોલીસે ચાર લોકોની અટકાયત કરી હતી. વડોદરા શહેરના અલકાપુરી વિસ્તારમાં ગત મોડી સાંજે જાહેર માર્ગ પર મારામારીના દ્રશ્યો સર્જાયા હતા, જેને લઈને લોકટોળા ભેગા થઈ ગયા હતા અને ટ્રાફિક જામના દ્રશ્યો પણ જોવા મળ્યા હતા. જેની જાણ અકોટા પોલીસને થતાં પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને ચાર યુવાનોની અટકાયત કરવામાં આવી હતી, જેમાં અબ્બાસ અલી હસન અલી હજારીવાલા, રાહુલ અમીન, ફિરોજ ખત્રી, નીલ સંજય પટેલ, કેયુર કાંતિભાઈ પરમારને ઝડપી પાડી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.
हर समस्या की डेडलाइन, headlinenews, बिंदास बेधड़क बोल।